હવે નજર અન્ય સમાચાર પર કરીએ તો દિલ્હી એરપોર્ટ પર મોટી દુર્ઘટના સર્જાઈ છે. ટર્મિનલ 1ની છતનો ભાગ ધરાશયી થયો છે. ટર્મિનલ 1ની છત પડી જતા 3 જેટલા લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે, ત્યારે ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી મોરચો સંભાળ્યો હતો. મહત્વનું છે કે જે પ્રમાણે આ દુર્ઘટના સર્જાઈ છે, આ દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો દિલ્હી એરપોર્ટ પરના આ દ્રશ્યો છે કે જેમાં એક છતનો ભાગ ધરાશયી થઈ જતા 3 જેટલા લોકો ખૂબ જ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે, જેમને તાત્કાલિક હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. એંગલ તૂટી પડતા 3 કારનો પણ કચ્ચરઘાણ બોલાઈ ગયો છે. બહાર જે કાર પાર્ક કરેલી હતી તેના પર આ છતનો ભાગ તૂટી પડતા તેમાં નુકસાન સર્જાયું છે. ગાડીમાં એક વ્યક્તિ જે ફસાયેલા હતા તેને રેસ્ક્યુ ઓપરેશન કરીને બહાર કાઢવામાં આવ્યો હતો. ફાયર બ્રિગેડ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને લોકોને બચાવવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી છે. તો આ દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો, આ દ્રશ્યો દિલ્હી એરપોર્ટ પરના ટર્મિનલ 1ના આ દ્રશ્યો છે કે જેમાં એક છત ધરાશયી થઈ જવાના કારણે થઈને બહાર પાર્કિંગમાં જે પણ ગાડીઓ પડી હતી એ બધી જ ગાડીઓના કચરઘાણ વળી ગયા છે. સતત જે બહાર ગાડીઓ અને વાહનો પાર્ક કરેલા હતા તેને ખૂબ જ મોટું નુકસાન થયું છે. સાથે જ 3 જેટલા લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે, જેમને તાત્કાલિક હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. દિલ્હી એરપોર્ટ પર બની છે આ મોટી દુર્ઘટના. ટર્મિનલ 1ની છત પડી જતા 3 જેટલા લોકો ઇજાગ્રસ્ત થયા છે. આ દુર્ઘટના બનવાના કારણે થઈને ફાયર બ્રિગેડની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી આગળની તજવીજ હાથ ધરી છે.